પાટણના રાણકી વાવ સમીપ આવેલ પ્રાચીન કાલિકા મંદિર ખાતે ચૈત્રી નવરાત્રીના 9 દિવસીય મહોત્સવનો ભક્તિસભર માહોલમાં પ્રારંભ. મંદિરમાં આજરોજ કાળિકા માતાજી, ભદ્રકાળી માતાજીને અલગ અલગ આંગી તેમજ સુગમ સંગીત સમારોહ યોજાશે. ઐતિહાસિક પાટણનગરના પ્રતાપી રાજા સિદ્ધરાજ જયસિંહ સ્થાપિત નગરદેવી કાળિકા માતાનું પ્રાચીન મંદિર શ્રદ્ધાળુ ભક્તો માટે આસ્થાના કેન્દ્ર સમાન બની રહ્યું છે. પ્રાચીન મંદિરના કિલ્લામાંથી માતાજી સ્વયંભૂ પ્રગટ થયા હતા, જ્યાં આદ્યશક્તિમાં કાળિકા અને મહાલક્ષ્મીના સ્વરૂપમાં ભદ્રકાળી માતા બિરાજમાન છે. આજે વસંતિકા એટલે કે ચૈત્રી નવરાત્રીના પ્રારંભે મૈયાને વિશિષ્ટ શૃંગાર કરવામાં આવ્યો હતો, જેમાં પૂજારી અશોકભાઈ વ્યાસ દ્વારા મૈયાની દૈદીપ્યમાન મૂર્તિને પુષ્પમાળા તેમજ દેશ વિદેશથી ખરીદેલા વિવિધ ઘાટ અને આકારના અમેરિકન તેમજ ઓસ્ટ્રેલિયન ડાયમંડના આભૂષણો આભૂષિત કર્યા હતા. તો કલકત્તા તેમજ મુંબઈના રંગબેરંગી ફૂલોની નયનરમ્ય આંગી પણ કરવામાં આવી હતી. ત્યારબાદ મૈયાની દિવ્ય આરતી ઉતારવામાં આવી, જ્યાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ મૈયાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. 9 દિવસીય મહોત્સવમાં કાળિકા મંદિર ખાતે મૈયાને નિત નવા વસ્ત્રો પરિધાન તેમજ અલંકારોથી આભૂષિત કરવામાં આવશે. તેમજ છેલ્લા 14 વર્ષથી નગર દેવીના મંદિરમાં ત્રિદિવસીય શાસ્ત્રીય તથા સુગમ સંગીત સમારોહનું આયોજન કરવામાં આવે છે. આ પરંપરા મુજબ તારીખ 16/4/2024 મંગળવારે આવતી દુર્ગાષ્ટમીના દિવસે અમદાવાદની સુપ્રસિદ્ધ સંસ્થા સપ્તકના પંડિતો તથા અન્ય ખ્યાતિપ્રાપ્ત કલાકારો દ્વારા શાસ્ત્રીય વાદન તથા ગાયનના અને નૃત્ય નાટિકાના કાર્યક્રમો સાંજે 6થી રાત્રિના 11 દરમિયાન રજૂ કરવામાં આવશે. તો તારીખ 17/4/2024 બુધવારે રામનવમીના રોજ પાટણના સ્થાનિક કલાકારો તેમજ જાણીતા સંગીતજ્ઞો દ્વારા શ્રી માતાજી સમક્ષ અને સુગમ ગીતો રજૂ કરવામાં આવશે. આમ કાળિકા માતા મંદિર ખાતે આજથી આ મહોત્સવનો દબદબાભેર પ્રારંભ થયો છે. ભક્તોએ માતાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
બિરાજમાન છે. દર વર્ષે અમે આ આસો નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિ, આ બંને નવરાત્રિ અમે ધામધૂમથી ઉજવતા હોઈએ છીએ. અને નવરાત્રિ દરમિયાન દરરોજ કલકત્તા અને મુંબઈથી તાજા ફૂલો આવે અને એ ફૂલોથી અમે માતાજીની રોજ નવી આગીની રચના કરીએ છીએ. આમ તો આ મંદિરમાં 365 દિવસ નવી નવી આગીની રચના થતી હોય છે, પણ નવરાત્રિ અને દિવાળીના તહેવારોમાં અમે સવિશેષ આગીની રચના કરીએ છીએ. આ નવરાત્રિ દરમિયાન દર વર્ષે અમદાવાદની ખૂબ જાણીતી શાસ્ત્રીય સંગીતની સંસ્થા સપ્તક, એના તમામ કલાકારો આવીને માતાજીને રીઝવવા અહીંયા પોતાનું ગાયન અને વાદન રજૂ કરતા હોય છે. આ વર્ષે પણ આ 15મું વર્ષ છે અને 16મી એપ્રિલ અને મંગળવારે માતાજીની દુર્ગાષ્ટમી છે. એ દિવસે સપ્તકના તમામ કલાકારો લગભગ એક લક્ઝરીમાં જે માણસો આવવાના છે અને પાંચેક ગાડીઓ, એટલે લગભગ 40એક કલાકારો માતાજી સમક્ષ ગાયન અને વાદનનો આખો કાર્યક્રમ કરવાના. અને બીજે દિવસે 17મી એપ્રિલ અને બુધવાર એટલે કે રામનવમી, એ દિવસે પાટણના તમામ કલાકારો પોતાના અંગત મતભેદ ગમે તે હોય તો પણ આ મંદિરના માતાજીની સન્મુખ બેસીને, એક જ મંચ ઉપર બેસીને તમામ કલાકારો અહીંયા એને ભજનના આખી શૈલી માતાજીની રીઝવશે અને આ કલાકારો અહીંયા બધા હાજર રહી અને માતાજીના આગળ ગાયન અને વાદનની આખી કલા રજૂ કરશે. એ ઉપરાંત માતાજીની છઠ એટલે કે રવિવારે તારીખ 14 એપ્રિલ અને રવિવારે અહીંયા સરસ મજાનો એક યજ્ઞ છે, જે કલારવાડાના પટેલ જ્ઞાતિ જે આખું મંડળ છે એ લોકો તરફથી થતું હોય છે. અને ત્યારબાદ દુર્ગાષ્ટમીના દિવસે મંગળવારે સવારે 8થી 1 દરમિયાન માતાજી સમક્ષ અમે યજ્ઞ પણ કરીએ છીએ. આ રીતે દર વર્ષે છેલ્લી કેટલી સદીઓથી આ મંદિરમાં પરંપરા મુજબ આ બધા જ કાર્યક્રમો થતા હોય છે.
રિપોર્ટર અલ્પેશ રીમાડી, પાટણ.